ખાસ કરીને જ્યારે આજે હોળી અને ખાસ કરીને ભોઈ સમાજ દ્વારા અહીંયા વેરાવળમાં સૌરાષ્ટ્રમાં સૌથી હોળીની સારી ઉજવણી કરવા માટે હું ભોઈ સમાજના આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપના માધ્યમથી સમગ્ર દેશના લોકોને હું હોળી અને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જ્યારે આ વિસ્તાર માટે જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની મને ત્રીજી વખત તક આપી ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ તેમજ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ, અમારા પ્રદેશના અધ્યક્ષ Cr patilજી, અમારા રાજ્યના મુખ્યમંત્રી Bhupendra patel અને સૌ આગેવાનો અને કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ વિસ્તારની ત્રીજી વખત સેવા કરવાની તક આપી એટલા માટે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ કરીને જ્યારે આ વિસ્તારની જુનાગઢ લોકસભાની વાત આવે તો ચૌદમાં પણ જુઓ કે છેલ્લે જ ડિક્લેર થઈ હતી, ઓગણીસમાં પણ છેલ્લે ડિક્લેર થઈ હતી અને ચોવીસમાં પણ છેલ્લે જ ડિક્લેર થઈ. અને ખાસ કરીને જ્યારે કાર્યકર્તાઓનો જે ઉત્સાહ હતો એના ઉપર મને વિશ્વાસ હતો. ભગવાન સોમનાથ અને મા ભવાનીના આશીર્વાદ હંમેશા મારા તરફ રહ્યા. ખાસ કરીને પહેલી વખત લડ્યા એના કરતા બીજી વખત પણ વધારે લીડ મળી હતી અને ત્રીજી વખત અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબનો એક સંકલ્પ છે કે અમારે દરેક છવ્વીસે છવ્વીસ લોકસભા પાંચ લાખથી વધારે લીડથી જીતવાની છે. મને વિશ્વાસ છે ગીર સોમનાથ અને જુનાગઢની જનતા ઉપર, અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપર કે અમે આ સીટ ગુજરાતમાં સૌથી વધારેમાં વધારે લીડથી જીતી. જુનાગઢ અને ગીર સોમનાથની જનતાને દસ વર્ષમાં અમે જે આપેલા વચનો હતા એ તમામ અમે પૂરા કર્યા છે. હજુ પણ આ વિસ્તારમાં પ્રવાસન ક્ષેત્ર હોય, પવિત્ર વિકાસ યાત્રાધામો હોય, સાત ખાસ કરીને જ્યારે દરિયાઈ કાંઠાના બંદરોનો વિકાસ હોય, જુનાગઢ હોય તો શૈક્ષણિક રીતે જુનાગઢનો વિકાસ થાય, આવા તમામ પ્રયત્નો અમારા આવનારા સમયમાં ખેડૂતો માટે હોય, તમામ પ્રયત્નો અમારા વિસ્તારના વિકાસ માટે રહેશે. ખાસ કરીને જ્યારે હું કહું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સમગ્ર દેશની જનતાને વિશ્વાસ છે ને એટલા માટે એક ઐતિહાસિક પરિણામ ચારસોથી પણ વધારે સીટો જીતવાની છે, ત્યારે આ વિસ્તારના યુવાન તરીકે ફરી વખત ત્રીજી વખત મને આ વિસ્તારની જનતા ઉપર ભરોસો કરીને મારી ઉપર જવાબદારી આપી છે, ત્યારે હું ફરી એક વખત આ વિસ્તારની જનતાનો અને નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ચૂંટણી અમારી એકદમ સરળ છે. અમે છવ્વીસે છવ્વીસ બેઠક જીતવાના છે અને ખાસ કરીને હું કહું એમ કે ગુજરાતમાં સૌથી વધારેમાં વધારે લીડ અમારે ગીર સોમનાથ અને જુનાગઢની હશે.